દસ ને અગિયાર બચ્ચા છે બેહુના
અગિયાર બચ્ચા,
અને સત્તર ભેહું છે.
સત્તર ભેહું.
હા, અઢાર ભેહું હતી, એમાં એક લઈ ગયા.
બરાબર.
આ પેલી હતી એ આપણે હગાવને જ દીધી છે, કોઈ બીજા નથી દીધી.
હમ.
ફેરવી એને મોટો ભાઈ
જય માતાજી ડાયરા. ને અત્યારે હું આવ્યો છું ધોરાજીમાં. બહુ સારી ઘણી ભેહું વેચાવતી. તમારું નામ શું હતા?
મેરખીભાઈ.
મેરખીભાઈ.
હા, આ બધી વેચાવત છે.
કેટલું વેચાવ છે? મોબાઈલ નંબર આપી દો તમારા.
આ ભાઈ મેરું દેતા આમાંથી મોબાઈલ નંબર તું દેતો, મારા નંબરમાં મારે ખબર ના. હા ભાઈનું આઠ લીટર દૂધ છે, જરાક બોલતો જા, તારે જે બોલવું હોય, ભાઈ મને ટાઈમ નથી.
તમે બોલતા જ જાઓ.
હે હા, નવ્વાણું બે
નવાણું બે પચાસ વાળા, નવાણું બે પચાસ બાવન ચાર અઠાવન.
રેડી. આની શું કિંમત કયો?
અને એક લાખ ચાલીસ હજાર, આઠ લીટર દૂધ.
એક લાખ ચાલીસ, આઠ લીટર દૂધ.
હમ
કેટલા ટાઈમની વ્યાણલ છે?
હમણાં દોઢ મહિનો થઈ ગયો. આ બચ્ચું એનું, આ બચ્ચું આનું એનું દોઢ મહિનો થઈ ગયો. ફેરવી હાલ હાલ.
વાળી. હા, ફેરવો છે.
આમાં આજે અટાણા હાજરમાં આઠ લીટર દૂધ છે.
હારી પે.
હા, જાફરી. પછી આ આનું બચ્ચું મરી ગયું.
આનું બચ્ચું મરી ગયું.
હા,
શું કિંમત કયો આની?
આની એક ને પચાસ છે. આમાં દસ લીટર હાજરમાં દૂધ છે ટાઈમનું.
એક ને પચાસ. હમ
હમ હાલ ફર. એ વ્યાણીને મહિનો જ થયો છે.
હમ
આ વ્યાણીને બે મહિના થઈ ગયા. જો આ બચ્ચું બે મહિના એનું બચ્ચું નથી ઓલું.
હમ
આના પંચાણું હજાર.
પંચાણું હજાર.
હા, એમાં સાત લીટર દૂધ છે.
દવાના કામની pay.
Ready.
Ready ready.
બરત જોતો જ મફત દેવો છે. આ ભેંસ છે બરોબર.
હમ
આ ભાઈના આઠમો મહિનો, આ સાડા સાત થી આઠમો મહિનો હાલે. આઠમો મહિનો કાપ છે ભાઈને.
હમ
અટાણે છ લીટર દૂધ આપે છે. આ દૂધ બાર લીટર વાળી છે.
છ લીટર દૂધ, બાર લીટર કરે જ ને, સવાલ જ નથી.
હા, નાની સવા બે લાખ રૂપિયા કિંમત છે.
સવા બે લાખ.
હા
તમે બાજુમાં આવો તો ભેંની એટલે હાઈટની ખબર પડે.
હા જ ને, બે ને પાડી નથી એમ ને.
હાઈટ આપણા જેવડી છે.
હમ
બે વેતર વ્યાણી છે.
બરાબર.
હાલે ચાલે આવી ગયો ફોટો બે બાજુનો.
હા, Ready ready.
રેડી? આને સાડા સાત મહિનાનો કાપ છે. કેટલો?
સાડા સાત મહિનાનો ગાભ,
હા, અટાણા સાત લીટર દૂધ છે.
આઠ લીટર દૂધ.
હેઠ બચ્ચું છે જો ઓલું ઓલો પાડો એને નીચે છે. આવે આવી ગયું બધું.
હમ
આ બીજા વેતર ગીરી છે.
કિંમત કેટલી કીધી?
હમ કિંમત એક લાખ પચાસ હજાર.
કિંમત એક લાખ પચાસ હજાર.
હા, પછી ઓલી જોઈ લ્યો, એનું બચ્ચું આ ત્રણ મહિનાની વ્યાણેલી છે.
ગુજરાત. હમ
બરાબર? ત્રણ આચરી.
ત્રણ આચરી.
હા, ના એ આચાર્ય એમની ફેલા જ હતો એટલે આજે આ બાજુ
જન્મથી હે? હા, તો ઝીણો પડી ગયો.
ઝીણો છે, થોડુંક દૂધ આવે. ને ત્રણ મહિનાની કાપણી છે.
કિંમત
કિંમત એને એક લાખ પચીસ હજાર.
એક લાખ પચીસ હજાર.
હા, જોઈ લ્યો એને આ આ બચ્ચું બોલ ભાઠું નથી મરવા દે, જો ચાલુ. હાલો બીજી જુઓ, બીજી ભૂરી જુઓ, બીજી ભૂરી
બતાવો બતાવો.
જોયા જ રાખ તું આજે છે ને હાંજ સુધી મને દોવાય તું રહી જાય. કામેરું આ ભૂરી ફેરી આવેલી છે બરોબર. એનું બચ્ચું મરી ગયું, બહાર કાઢ દો બરાબર. આમાં સાડા સાત લીટર દૂધ છે. કેટલું?
સાડા સાત.
હા, મહિના દીની વેલી છે.
વેતર
વેતર ચાર.
ચાર વેતર.
હા, સાડા સાત લીટર દૂધ આવે છે હાલમાં, મહિના દીની વેલી.
હમ
રેડી?
Ready ready.
પેલું મોટરસાયકલ તારું છે મેરું, એને વાં લઈ લે આપણે ખાટલા પા. નકર આ આ ભેહું કે પાણી ના.
માલને ખાણદાણમાં શું આપો તમે?
હવે ખોળ ભૂસો આની પંચાણું હજાર છે.
પંચાણું હજાર.
હા, પછી આ બીજો નંબર એક કાઢી દઉં તને. એને આ પાડી છે.
બરાબર.
ના, પાંચ મહિનાનો ભાગ છે પાછો, અટા પાંચ લીટર દૂધ છે.
હમ
ઓલી બાજુ રહી જાય ને કે ભડકે ત્યાં મને લઈ લેવા દેજે.
એમ. હા, લઈ લ્યો લઈ લ્યો.
હાલે હાલે હાલે.
હમ
હાલે જોઈ લે, એ બચ્ચું એનું
હમ
ગાભણી છે પાછી, પાંચ લીટર દૂધ આવે.
ગાભણી. આ વાચરની બહુ ચોખ્ખી છે આ
હા, ઓલી પાડી નીચે છે આ બાજુની હો.
ઓલી.
હા, પાંચ મહિનાનો ગાભ થઈ ગયો છે, પાંચ લીટર દૂધ છે.
હમ અને કિંમત શું કયો?
હા, એની પંચાણું.
પંચાણું હજાર.
હા, આને નીચે પાડી છે આની, આને.
કઈ?
હા હા, એ પાડી એની.
હા, આ હે ને, બરાબર.
બોલવું અવાજ આવે છે ને?
હા હા, અવાજ આવે.
આ બીજા વેતરની પાડી છે. આ ભેંસ બીજા વેતરની, આ પાડી. સાડા સાત આઠ લીટર દૂધ છે.
હમ સારામાં સારું દૂધ કહેવાય.
કેટલું? હા, જોઈ લે, બીજા વેતરની
બીજા વેતરની તે હું બધી પાવર વાળી.
જોઈ લીધું.
Ready ready,
હાલ હવે પાછી બાંધી દઉં.
બાંધી દો બાંધી દો.
આની એક લાખ ને ત્રીસ હજાર કિંમત છે.
એક ને ત્રીસ.
હા, આ કાપડ નથી હો, પાછી થઈ ગયેલી નથી.
હમ બરાબર.
પછી આ ભેંસ છે, અહીંયા બીજા વેતરની છે.
હમ
એને આ પાડો છે, જો ઓલો ઓલો સામે ગયો વચલો.
હા,
તું ઘરે છે, છોડી દો.
છોડો છોડો.
આઠ સાડા આઠ લીટર દૂધ છે. કેટલું અટાણા હાજરમાં?
આઠ સાડા આઠ.
હા, છ મહિનાની જાણલ છે.
વેતર કેટલા થયા આને?
બીજું.
બીજું વેતર.
હા,
કિંમત
કિંમત એક ને પચાસ.
એક ને પચાસ.
હા, સાડા આઠ આઠ લીટર દૂધ છે. કેટલું? આઠ સાડા આઠ લીટર દૂધ છે હાજરમાં.
હારામાં સારું કહેવાય ને એટલું દૂધ.
હવે તું આટો મારી લે. આ કાપડ નથી પાછી.
હા,
હવે ઉભો રહી જા, પાણી પી લે. કુલ સત્તર ભેહું વેચાવશે. કેટલી?
સત્તર.
હા, સત્તર ભેહું. અઢાર છે, એક આપી દીધી. જો ઓલી રહી આપી દીધી.
બરાબર.
આજે ખાલી કહી દે વેચાઈ ગયું ભાઈ.
આ વેચાઈ ગઈ કા?
હા, આ એક લાખ ચાલીસમાં ગઈ પેલી વેતરી, ત્રણ મહિનાની વ્યાયેલી છે.
હમ
કેટલી?
ત્રણ મહિનાની,
હા, પેલી વેતરી છ જાય છે.
બહુ સારી.
અટાણે છ સાડા છ લીટર હજી દૂધ આવે.
હમ
પછી આ ભેંસ છે, આમાં અટાણે પાંચ લીટર દૂધ છે, ચાર મહિનાનો ગાભ છે.
ચાર મહિનાનો ગાભ.
હા, નેટ પાડો.
હમ
પછી આ ભેંસ છે, બચ્ચું નથી
બરાબર.
આ ભેંસનું. આ ચાર મહિનાની વ્યાણેલી છે, એમાં સાત લીટર દૂધ છે અટાણે, ચાર મહિનાની વ્યાણેલી.
હમ
ઉની કિંમત લખી, એની લખી નાખ નેવું હજાર રૂપિયાની.
હા, એની નેવું હજાર રૂપિયા,
હા બરાબર. આ પંચાણું હજાર, આ એક વીસ.
પંચાણું હજાર, એક વીસ,
આ ગાભણ છે સાત મહિનાની, અટાણે છ લીટર દૂધ છે.
સાત મહિનાની ગાભણ, છ લીટર દૂધ, સારામાં સારું કહેવાય.
હા બરાબર. પછી આ ભેંસ છે, બચ્ચું મરી ગયું, તાજી વહેલી છે, આઠ લીટર દૂધ છે આ ભેંસનું. આઠ લીટર. કેટલું?
આઠ લીટર,
આઠ લીટર. આની કિંમત છે એક લાખ ના વીસ હજાર.
એક લાખ વીસ હજાર.
હા, આઠ લીટર દૂધ છે. ઓલી લખીને દે.
હા.
આ ભગરી ભેંસ છે, બરોબર.
હમ
આના સાડા સાત મહિનાનો ગાભ થઈ ગયો છે ને હજી ચાર લીટર દૂધ આવે છે.
સાડા સાતનો ગાભ, ચાર લીટર દૂધ.
હા, આ પાડી વેચ છે ભગરી,
હમ
જોવાઈ ગયું.
જોવાઈ ગયું, જોવાઈ ગયું.
આ ભેંના આઠમો મહિનો હાલે છે,
હમ
અટાણે છ લીટર દૂધ છે.
છ લીટર દૂધ. વેતર વેતર કેટલા થયા આના?
એક ને વીસ કિંમત કરી છે. આનું ચાર ચાર વેતર થઈ ગયા. એને એક પાડો છે, જોર્યો ઓલો પાડો લઈ લે થાંભલા વાળો, આ બાજુ વાળો. પછી આ બાંડી ભેંસ છે, બરોબર. એમાં છ લીટર દૂધ છે, હેઠ પાડી છે. આના નેવું હજાર રૂપિયા છે.
નેવું હજાર.
હા, આ ત્રણ મહિનાની વ્યાયેલી છે, આ બચ્ચું છે.
બચ્ચા બહુ હાચવા હો તમે પણ.
બચ્ચા તો જોઈને પાડ્યું છે. હાલ આ બધાની કિંમત જોઈ લે. આ ભગરીની કિંમત લખી જોઈ છે કે નથી હજી બોલ્યો?
નથી બોલ્યા તમે.
એને સાઠ હજાર રૂપિયા કિંમત છે.
સાઠ હજાર.
હા, આ બધી તો તારી રીતે જોઈ લે, લઈ લે. દસ દસ જેવું કાપણી છે આમાં. કેટલી
દરરોજનું કેટલું દૂધ ભરો તમે?
દૂધ ને દૂધ તો ઘણું ભરી છે, એકસો ચાલીસ ટાણે ટાણે ભરી છે.
આંકડો ટાણે ટાણે.